નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. મોરંબા ગામે સુમુલ ટેન્કર ઘરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો, પરિવારને આર્થિક નુકસાન થયું. તાપી જિલ્લાના મોરંબા ગામે સુમુલ ડેરીના ટેન્કરના ચાલકને ઝોકું આવી જતા ટેન્કર કાચા ઘરના આગળના ભાગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વાગદિયાભાઈ વડવીના કાચા મકાનનો આગળનો ભાગ તૂટી પડ્યો હતો. જોકે સદનસીબે જાનહાની ટળી હતી, પરંતુ પરિવારને આર્થિક નુકસાન થયું હતું, જેની માહિતી ગુરુવારના રોજ સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ ગામ નજીક હત્યાના આરોપીને ઘટના સ્થળે લઈ જતા લોકોએ ઘેરાવો કરી હુરિયો બોલાવતા પોલીસ બંદોબસ્ત વચ્ચે લઈ જવાયો. તાપી જિલ્લાના ડોલવણ ગામ નજીક 24 વર્ષીય યુવકની પરપ્રાંતીય યુવક દ્વારા હત્યા કરવામાં આવી હતી, જે આરોપીને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ હત્યાનું રિહર્સલ કરાવ્યું હતું. જે દરમિયાન સ્થાનિક રહીશોનું ટોળું ત્યાં પહોંચી ગયું હતું અને આરોપી અને પોલીસ સામે આક્રોશ ઠાલવ્યો હતો. બનાવની ગંભીરતા સમજી પોલીસે આરોપીને બંદોબસ્ત સાથે લઈ નીકળી ગઈ હતી. સોનગઢ તાલુકાના વાડી ભેસરોટ ગામ નજીકના કાર્યક્રમમાં કોંગ્રેસના સરપંચ અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અલગ અલગ ગામોમાં ભાજપનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસની વિચારધારા ધરાવતા સરપંચ અને આપના કેટલાક આગેવાનો ભાજપમાં જોડાયા હતા. જેમાં બેડવણ, ખડકા અને આંબલી ગામના સરપંચ તેમજ વાડી ભેસરોટ અને વડદા ગામના આપ પાર્ટીના આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કરી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા, જે માહિતી ગુરુવારના રોજ 2:30 કલાકે આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે આસમા ગામેથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે વાલોડ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી વિક્કી રાજેશ પટેલને આસમા ગામેથી ઝડપી લીધો હતો, જે આરોપીને એલસીબી ખાતે લાવી જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેને વાલોડ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ હતી, જે માહિતી ગુરુવારના રોજ 1:30 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લાના સેવા સદન ખાતે અધિક કલેક્ટરની હાજરીમાં પોસ્ટલ બેલેટ પેપરની કામગીરીની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લાના અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં લોકસભાની ચૂંટણીને લઈ બેઠક યોજાઈ હતી, જેમાં પોસ્ટલ બેલેટ પેપરની કામગીરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓને હાજર રહ્યા હતા. જે બેઠકમાં પોસ્ટલ બેલેટની કામગીરી અંગે માર્ગદર્શન આપી તાલીમ અપાઈ હતી, જે માહિતી ગુરુવારના રોજ 4:30 કલાકે અપાઈ હતી.
સોનગઢ શહેરના બજારમાંથી તેતર અને ચાકરણ સાથે એકને વન વિભાગે ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ વન વિભાગ દ્વારા સોનગઢના બજાર વિસ્તારમાં બાતમીના આધારે રેડ કરતા તેતર પક્ષી અને ચાકરણ તેમજ શિકાર કરવાની બે જાળ સાથે એક આરોપી આમિદ નીલા ભોસલે, રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. વ્યારાના સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં સ્વીપ એક્ટિવિટી હાથ ધરાઈ હતી. તાપી જિલ્લાના વ્યારાના સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ સ્વીપ નોડલ અધિકારીની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના અનુલક્ષીને સ્વીપ એક્ટિવિટીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 4 કલાકે આપવામાં આવી હતી. સાદડુણ ગામેથી પોલીસે વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના સાદડુણ ગામે પોલીસે રેડ પાડી હતી, જેમાં આરોપી જયેશ ગામિતના ઘરના પાછળના ભાગેથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપીની અટક કરી તેમના સામે પ્રોહી એક્ટ હેઠળનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી નામદાર કોર્ટમાં હત્યાના આરોપીને રજૂ કરવામાં આવતા 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. તાપી જિલ્લાના નામદાર કોર્ટમાં ડોલવણમાં મિત્રને મોતને ઘાટ ઉતારી દેનાર આરોપી દિશીલ ખટીકને રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ મુદ્દા ધ્યાને લઈ રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં નામદાર કોર્ટ દ્વારા આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ચૂંટણીને ધ્યાને લઈ સ્વાગત કાર્યક્રમને સ્થગિત રાખવા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ જિલ્લા, તાલુકા અને ગ્રામ સ્વાગત કાર્યક્રમ સ્થગિત રાખવા અંગે જણાવ્યું છે, જેમાં આદર્શ આચારસંહિતાનો અમલ થાય હેતુથી સ્થગિત કરવા જણાવવામાં આવ્યું છે, જેની જાણ સંબંધિત અધિકારીને કરવામાં આવી છે, જે માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા સરકારી આરામગૃહ, ડાક બંગલો અને વિશ્રામગૃહના ઉપયોગ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના બારડોલી લોકસભાના ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા લોકસભા ચૂંટણીને અનુલક્ષીને જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં ચૂંટણી સંદર્ભે સરકારી આરામગૃહો, ડાક બંગલાઓ અને વિશ્રામગૃહના ઉપયોગ અંગે અલગ અલગ મુદ્દાને આવરી લેતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જાહેરનામું આદર્શ આચારસંહિતાના ભાગરૂપે પ્રસિદ્ધ કરાયું છે, જે જાહેરનામું 11મી મે સુધી અમલમાં રહેશે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.